ગુડ મોર્નિંગ, જય માતાજી. નાસ્તાનો ઓર્ડર દઈને આવ્યા છે રાહુલ. રિક્ષામાં બેસી ગયા છે. ગયું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. આપણો વ્લોગ ચાલુ થઈ ગયો છે 6 વાગ્યામાં. કેમ કે હાલીને જવાનું છે ખોડિયાર મંદિર. હું, રાહુલ અને એક બીજો એક ભાઈબંધ છે, એ તમને આગળ દેખાડું. તમે જોઈ લો આ માણસને. અને હવે જાવી છીએ મેં થોડાક ઓલું શું કહેવાય આપણે સ્વચ્છ એરિયા કરવા. હવારમાં જરૂરી છે. હવે હાલવાનું ચાલુ કર્યું છે. આ એકથી એક નમૂના છે. 5 વાગ્યાના જાગી ગયા છે એવી અને 7 વાગે નીકળ્યા છે એવી. પ્રોગ્રામ હતો 5 વાગે જાગીને નીકળી જવાનો 6 વાગ્યે.
6 વાગ્યાનું કીધું તું ને 7 વાગ્યા.
6 વાગ્યાનું 7 વાગી ગયા છે. હવે હાલ્યા જ આવી છે. કેમ કે જવાનું છે બધાને ક્યાં આપણે ખોડિયાર મંદિર હાલીને રાજપરા. તો કમેન્ટમાં કહી દેજો જય ખોડિયારમાં. હાલો નાડા પગી ગયા છે એવી. હાલ્યા જ આવી છે એવી.
તો હાલો ગાઈસ, તો અમે
8:30 થયા છે ને હજી 10 વાગ્યા, એટલે અહીંયા 10 નાડા જ પહોંચ્યા છે એવી. અને મામા ઊભા રહી ગયા છે. 7 વાગ્યા નીકળ્યા છે એવી. 10 નાડા થઈ ગયા પહોંચ્યા છે એવી. હે મારી ચોકડી પહોંચ્યા છે એવી. પુલ ઉપર હાલ્યા જ આવી છે એવી. પુલ ઉતરી ગયા છે એવી. એટલે બસ હવે ક્યાં નારી ચોકડી પગો પર થોડીક જ વાર છે. ચા નાસ્તો કરશું પછી જોઈ છે એવી કે ના પોરો કેટલો ખાવો કેટલો નહીં. દાદા ભાઈ હાલી જ હાલતા જ જાવું, પોરો ઓછો ખાવો અમે. કેમ કે અમે અહીંયા જોઈને અને જોઈને કોઈ દી પોરો ન ખાય. ચોકડી બસ હવે પહોંચ્યા છે. 9 ને કેટલી થઈ છે? 9:02 થઈ છે. હવે ચા નાસ્તો કરવાની તૈયારી હાલે છે. સારો નાસ્તો ગોતે છે કઈ ઠેકાણે સારો નાસ્તો છે એવી રીતે. તો ચા નાસ્તો કરી લેવી પછી આગલે મળવી આપણે. નાસ્તાનો ઓર્ડર દઈને આવ્યા છે રાહુલ. અને બિલમાં કોના ફાળવા છે?
વિપુલને.
હા વિપુલને,
વિપુલભાઈને પાડી દેવી.
વિપુલભાઈને પાડી દેવી. તો નાસ્તો કરી લેવી, નાસ્તો ચા પી લેવી અને પછી નીકળવી હળવા હળવા કે ફાઈ જવું છે.
હા છે કે.
ફાઈ જવું તો એના માટે શું કરવું પડે ખબર? ફાઈ જવા માટે ચા નાસ્તો કરીને નીકળી ગયા છે એવી. હવે હાલ્યા જ આવી છે એવી.
હવે કાંઈ નહીં બહુ હાલવાની.
હું આ ભાઈને જો મળાઈ ગઈ છે.
હવે મળે ગયો. હવે ખાઈ લીધું વધારે.
હાલ્યા જાય છે. સમોસા બબ્બી આંટી જાવ તો એમ જ થાય ને.
ખાઈ ગયા, ખાઈ ગયા.
ભજીયા ખાઈ ગયા, સમોસા ખાધા તો પછી પ્રેશર આવે તો કહેતા નહીં. હાલ્યા જાય છે આપણે મળી આગલા ઉભા રહ્યા છે એવી. આ ભાઈ પાણી પીવે છે, આ ભાઈની ફાટી રહી હતી, એને પાણી પીવું હતું, તરસ લાગી ગઈ હતી. અને આ ભાઈ ફોન ઘુમાડે, સ્ટોરી જોવે છે. પાણી બાણી પીને પાછા આગળ વધશું આપણે હળવું હળવું હળવું. ક્યાં સારું હાલતા આવડે હો. હળી હળી ગતિ ટરડાતી જાય છે. ડોટ ને થોડુંક થોડુંક ડોટ. ના ના ડોટ ને હવે
તો ઈ પાણીમાં ના પાણીમાં
વધારે વધારે પોરા ખાતો હોય ને તો હાર્યો. કા રાહુલ
હા, હાચી વાત.
નકરા પોરા ખવડાવે છે અને મોડું આમને જ કરાવે છે આ જ માણસ. હે
ખાલી બે દાન પાણી પીધું તો કેવા મહિનો બોલ.
હું બે દાન યાર જોવાઈ ને એક દાન પાણી પીને પગી જવાનું હોય.
વાહ, એ ઓલો ફૂલ સોરણીયો, ઓલો ફૂલ સોરણીયો. જો જો, લા મારો બેટો વાલો સોરે એટલે
ફૂલ સરસ પાણી પી લઈ તો હવે. હાલતા હાલતા પગી ગયા છે ખોડિયાર મંદિરની થોડા દૂર, 1 કિલોમીટર રહ્યું છે. હા તો એને હાલ્યા જશે. એમાંથી એકનું આનું એલાઇનમેન્ટ વિખાઈ ગયું છે, આનું ત્રાહો ત્રાહો હાલે છે એ ભાઈ. પગી ગયા છે ખોડિયાર મંદિર. મસ્તી કરતા કરતા, દાંત બખોડા કરતા કરતા હાલ્યા જઈએ. હવે દર્શન કરીએ એવી મંદિરે. બહુ બધા શ્રદ્ધાળુ આવે છે અહીંયા. મોડું દવા જવું છે, ફ્રેશ થઈને પછી દર્શન કરીએ એવી મંદિરે માતાજીના. અને તમને પણ દર્શન કરાવીશું આજના રવિવારના.
مان انهن ڳالهين ۾ منهنجو پيار کوئي ويٺو آهيان. مان توکي منهنجي ڳالهه سمجهي سگهجي.
દર્શન કરી લેજો ખોડિયારમાંના ડિજિટલ રીતે, કેમ કે અંદર જવાનો મેળ આવશે નહીં, એમ બહારથી લાગી લેવાના છે. ગળદી જોવો તમે ખાલી લાઈન, ફૂલ ટ્રાફિક છે. એટલે હાલો આપણે હવે બહારથી દર્શન કરી લઈએ, કેમ કે અંદર જવાનો મેળ નહીં આવે. જોવો તમે ખાલી ગળદી જોવો.
બધા શ્રદ્ધાળુ એ કર્યા જ વ્યવહાર એટલે ટ્રાફિક થઈ ગયું. એટલે અમે લાગીને લેવાના છીએ બહારથી દર્શન, ડાયરેક્ટ બહારથી પગ્યા લાગી લેવાના
चल बस, रुलाएगा क्या?
છે બહારથી. અને હવે બસ પોરો ખાવી છે, થોડોક થાક ઉતારે છે. હા, ભાઈના ખાસ ભીં પડી છે. તમે વ્લોગમાં તો જોયું હશે કેવી રીતે હાલતા થઈ. હે, એટલે ઘડીક પોરો ખાઈ લેવી, પછી ઘર બાજુ નીકળવી. હા, રિક્ષામાં બેહવાનું જવાનું છે ને, રિક્ષામાં ડાયરેક્ટ ક્યાં દર્શન કરીને નીકળી ગયા છે એવી ઘર બાજુ.
રિક્ષામાં
અને આને કાંઈ લેવું નહીં. અને જોવે બે છે વાંઢા, આમ ત્રણે ત્રણ, આમ તો વાંઢા ચારે ચાર, એમ તો હું એક ભેગો આવી ગયો. તારા શું લેવું? હીરો કોંડા?
એના કોંડા
હા, ઓસ્ટ્રેલિયા વાળું હીરો કોંડા.
ઓસ્ટ્રેલિયા વાળું
એને લીધું અને ભૂએ લીધું છે, માગીએ માગીએ લીધું.
માતા.
સાના માના હાલવા મનો, કેમ કે તમને પગ પાછું દુખતા હતા ખબર છે ને, તો હાલવા મનો. રિક્ષા પકડો.
હર્ષદ જવું
તાર હું તલોડી લેવી?
હલવા
હે
બહુ વરસ અને હવે લેવી નહીં પડે.
હા, કોણ વરસ હતું?
હું નહીં કોક બનશે જ ખરી ને.
હા એમ.
ઓલા પાણા ને
હાલો આગળ મળવી. જવાનું કીધું નક્કી, ત્યાં ઊભો રહી ગયો.
રાહુલિયા
કહેતો
આમાં અંદર દેખાય અલગ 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 જો.
ઓલા બધા હોય.
ઓ સિંચેન
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આવા રમત કરે છે નાના છોકરાના ઓલામાં.
પેલા ક્યાં અહીંયા
એ કા નાના છોકરા છે. હે
આનું શું છે?
એ હાલો હાલો હાલો. રિક્ષામાં બેસી ગયા છે. દાદાની રિક્ષામાં બેસી ગયા છે. દાદા ભગવાનના માણસ છે. ક્યાં રાહુલ તારું
ગમે ત્યારે આવો ત્યારે દાદાનો સંપર્ક કરજો.
ગમે ત્યારે આવો ને તો આ દાદાની રિક્ષામાં બેસજો, ભગવાનના માણસ છે, ખોટું નથી કરતા એમ કે છે. હા, ગમે ત્યારે આવો ને તો દાદાનો સંપર્ક કરજો એમ તારે. બસ આ દાદા સારું. હાલો આપણે મળ્યા તો આગળ માઢિયા ડાયરેક્ટ હવે. કા નારી ચોકડી, નારી ચોકડી મળ્યા.
નારી તો
દાદાના પૈસા આપી દીધા છે. હવે અમે હાલી નીકળ્યા છીએ બીજું વાહન પકડવા. ખટેરો ગોતો ખટેરો, બીજો તો કઈ મેળ નહીં આવે.
ભાઈને બુકિંગ જાવ.
ત્રાહા ત્રાહા હાલતા હતા રત્ના થયા છે.
ફોર્મમાં આવ્યા છે થોડાક. હે.
હવે ડાયરેક્ટ આપણા માઢીએ ભેગા થાય. હા, માઢીએ ભેગા થઈ ડાયરેક્ટ હવે.
હા, માટી આ ઘરે જઈને સુઈ જાય.
શ્યાં
साला ये दुख का खत्म नहीं होता बे।
પહોંચી ગયા છે માઢિયા. ધોયેલા મૂળા જેમ હાલ્યા થઈ છે હવે ઘરે ડાયરેક્ટ. હા, મારું ઘર તો આવી ગયું છે અહીંયા.
ભાડામાં લોસા થયા છે,
હે
ભાડામાં લોસા થયા છે.
ના ના, લોસા કાંઈ નથી યાર.
બરોબર જ છે.
રાહુલ ને મને ખાલી દેવાના 70 રૂપિયા બસ, બીજું કાંઈ નથી.
મારે લેવાના 70 રૂપિયા, 70 લેવાના, દેવાના નથી, લેવાના.
શાના લેવાના? મસ્તી નહીં ખોટી. સારું, હવે ઘડીક જઈને સુઈ જઈશું, પછી જોવી છે. જય હિન્દ, જય ભારત. આગીન ગામમાં આવ્યો અને આ ભાઈ જોવા મળી ગયા છે. કેમ છે તમારે હાલવામાં ને કેવી રીતે છે?
આ બધું પોકેમોન ફોન એટલે
હે, પોકેમોન જેમ થઈ ગયું તમારે તો ઓલા પોકેમોન ને પૂછવું પડશે ને બે. હે પોકેમોન એક તો એવી રીતે હાલતો દેખાય છે, હજી બીજા બેન જોવાના બાકી છે કેમ હાલે છે. બધાની હાલ ફરી ગઈ. થોડે મંદિર હાલીને ગયા ને. આ ભાઈને એના બાપાએ પંચર કરવાનું કીધું હતું ને આઢું એટલો ને કે પંચર કરાવવાનો આવી ગયો. અને અત્યારે એના બાપાએ આવીને જોયું ને તો ગાડીમાં પંચર નથી થયું, તો તગડ્યો છે. હવે પંચરનું ગાડીનું કામકાજ ચાલુ છે. હા છે અમારા દીપકભાઈ.
એક તો હેલિકોપ્ટર,
હા
એક તો હેલિકોપ્ટર એમાં પંચર કર્યું.
લેવા જતા જતા હોય
હા,
તો ચાલો દેખાડા
દેખાડું KGF નું એનું છે ગાડી.
કૂતરા વાયા પડે.
એમ તો કહું, એક તો હેલિકોપ્ટર.
આજ મારા બ્લોગમાં દેખાયા છો તો તમારે શું કેવું છે?
હાલો, તમારા વ્લોગ હું જોઉં છું, બહુ સારી મહેનત છે તમારી.
હે
આવા નવા આગળ વધતા રહ્યો અને સાથ સહકાર આપતા રહ્યો.
Thank you.
Okay Harshadbhai, તમે આગળ વધશો વધો, સારું કામ કરો છો, બહુ સારું.
કઈ બોલવું છે તમારે? હા,
એક તો મારા ભાઈબંધ તમે નીકળશે કે નહીં?
આવી દયા તમે બનાવી રાખજો અમારી ઉપર.
એક તો આ તો નીકળે કે નહીં?
ઓકે ઓકે, રૂલા દઈએ પગીને. હાલો.
જેવા આપણા ગામમાં આવ્યા ને એ ભેગા આપણને આ જોવા મળી ગયું છે.
આ બધું બ્લોગમાં ન આવું તને બ્લોગ વાળો ખોવાય જાય ને તું ખોવાય જાય.
હે મેહુલભાઈ, તમારે શું કેવું છે આમાં?
ભાઈ, જેના વાળ કપાવો હોય એ નવ પરમારનો સંપર્ક કરે.
હે કરે. અને એનો નંબર આપણે દેવાનો થતો નથી.
આપી દેવી નંબર જોતો હોય
ના ના, નંબર નથી દેવો. હા, બોલી જાવ નંબર, હાલો.
તો નંબર છે 93530322. અને ફી છે 2 વિમલ.
ફક્ત બે વિમલ.
અને રવિવારે જ તે ભાઈનો સંપર્ક કરવો, બાકી દિવસે એ લોકો કામ, એ ભાઈ કામ વ્યસ્ત હોય છે એને.
વ્યસ્ત હોય એમ ને? ઓકે, કટિંગ જોવો તમે ખાલી એનું.
એ આનું મોઢું પાછું બ્લર મારી દેજો રાહુલ, બરોબર ને રાહુલ?
કોનું મોઢું બ્લર?
હા, રાહુલ મોઢું બ્લર મારી દેજો.
મોઢું બ્લર મારું.
ऐसा मत करो मेरी जान, लाइफ में कुछ अच्छा करो यार।
મારું.
એ કાંઈ નહીં, બ્લોગે ખોવાઈ જાય ને તો ખોવાઈ જાય.
રાહુલ, એ રાહુલ, આ એમ કહેશે મારો વ્લોગ ખોવાઈ જાય એનું મોઢું લીધું એટલે.
અને બલૂન બ્લડ બલૂન મુલટ કટ કપાવવાના હું ઘણી કરતો.
હા, એ હતા કટિંગ અલગ અલગ આવે.
હા તો બ્લોગમાં નંબર આપી દીધો ભાઈ.
હે.
આજનો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરતા જજો, શેર કરતા જજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. નકર એમ શું કરી નાખ્યું?